જે પ્રકારે ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના ગુજરાતમાં શાસન દરમિયાન માત્ર ને માત્ર આપણને વાયદાઓ મળ્યા છે વચનો મળ્યા છે દેશના વડાપ્રધાન મોદીજી એક બાજુ ખેડૂતની આવક ડબલ કરવાની વાતો કરે છે આત્મનિર્ભર ભારત બનાવવાની વાતો કરે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીને સરકારની એવી તો કઈ નીતિઓ છે અમને સમજાતું નથી કે અનાજનો ભાવ દિવસેને દિવસે વધતો જાય છે અને અનાજ ઉગાડનાર ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે આ ધરતી માતા પર એ ધરતી માતાને ખેડીને જ્યારે ખેડૂત બીજ મૂકે છે પોતાના સમગ્ર કુટુંબ પરિવાર એમાં પસીનો વહેવડાવે છે સૂકો દુકાળ હોય લીલો દુકાળ હોય અતિવૃષ્ટિ હોય માવઠાનો માર હોય ખાતરની અછત હોય રાત દિવસ ઝેરી દિવસની ચિંતા કર્યા વગર જ્યારે આપણા ખેડૂત ભાઈઓ પોતાનો કાચો માલ લઈને જ્યારે માર્કેટમાં જાય છે ત્યારે પોતાનો ભાવ પણ પોતે કરી નથી શકતા પોતાના માલનો ભાવ બીજા વેપારીઓ કરે છે અને આ વેપારીઓ દ્વારા એમના ભાજપના મણતિયાઓ દ્વારા જે કટકી કરવામાં આવે અને કટકીના કડદા પ્રથા સામે આ વિસ્તારના ખેડૂતો જ્યારે લડ્યા આ વિસ્તારના આગેવાનો રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ રળિયા ત્યારે આ ભારતીય જનતા પાર્ટીએ આ જગતના તાત અને ખેડૂતના નેતાઓ પર લાઠી ચર ચલાવી છે ત્યારે આ મંચ પરથી મેં કહેવા માંગુ છું ગુજરાત ની ભારતીય જનતા પાર્ટી ની સરકાર ને તમે મંત્રી મંડળ છો તમે નવા નવા મંત્રી લાવશો પણ આવનારા દિવસો માં ગુજરાત નો તાત આ ગુજરાત નો ખેડૂત તમારી સરકાર બદલી દેવા માટે તૈયાર થઈ ગયો છે